હેલો સૌ ભક્તોને જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. શ્રદ્ધાનું બીજું નામ છે sarangpur dham. અહીં કષ્ટભંજન હનુમાનજી નિવાસ કરે છે અને તેમના ભક્તોની બધી તકલીફો દૂર કરે છે. જે કોઈ ભૂત પ્રેતથી પીડિત હોય અથવા કોઈ ગંભીર રોગ હોય તો તે અહીં આવે છે. હનુમાનજી જ તેમની બધી સમસ્યાઓનું નિરાકરણ કરે છે. સ્વામિનારાયણ ભગવાનના પરમહંસ ગોપાળાનંદ સ્વામીએ સારંગપુરમાં ચમત્કારિક અને સાક્ષાત કષ્ટભંજન દેવને સ્થાપિત કર્યા છે અને દાદાએ લાખો ભક્તોને તેમની ભક્તિ અને શ્રદ્ધાનું ફળ આપેલું છે અને અત્યારે પણ દાદા તેમના ભક્તોની રક્ષા કરે છે. એવા તો કેટલાય પ્રસંગો છે જે અશક્ય હોય તે પણ દાદાની કૃપાથી શક્ય બન્યા છે. ત્યારે આજે આપણે પણ એવો જ એક ચમત્કારિક પ્રસંગ જોઈએ. અમે તમને કષ્ટભંજન હનુમાનજી સાથે સંબંધિત એક અદ્ભુત ચમત્કાર વિશે જણાવવા જઈ રહ્યા છીએ. પ્રસંગ મુંબઈના ભક્તનો છે. આ અનુભવ સારંગપુરના હરિપ્રકાશ સ્વામીજીએ શેર કર્યો હતો. તેમણે કહ્યું હતું કે મુંબઈમાં હનુમાનજીના એક ભક્ત હતા. તેમનો બિઝનેસ સારો હતો અને બધું સારું ચાલતું હતું, પરંતુ જ્યારે કોરોના આવ્યો ત્યારે તે કોરોના પોઝિટિવ આવ્યા અને તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા અને દવાઓના ડોઝને કારણે તેઓ સાજા તો થઈ ગયા, પરંતુ તેના મગજ પર બહુ ખરાબ અસર થઈ કે તે એક જગ્યાએ બેસી રહેતા અને કોઈની સાથે વાત પણ નહોતા કરતા. કેટલાય દિવસો સુધી એમ જ ચાલ્યું. ડોક્ટરની પણ રેગ્યુલર વિઝિટ અને દવા ચાલુ જ હતી. એક દિવસ એવું બન્યું કે તેઓ વોશરૂમમાં ગયા તો ત્યાં તેમણે એસિડ પી લીધું. તે પછી તેને મુંબઈની પ્રખ્યાત હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા અને ડોક્ટરે કહ્યું કે શરીરમાં કંઈ રહ્યું નથી, બધું એસિડથી દાઝી ગયું છે અને સવાર નહીં પડે ત્યાં ખલાસ થઈ જશે. તમે સવારે તેમને લઈ શકો છો કારણ કે તે બચશે નહીં. તે પછી તેમના બાળકોએ સારંગપુરમાં હરિપ્રકાશ સ્વામીજીને ફોન કરીને બધું કહ્યું તો સ્વામીજીએ કહ્યું કે તમે સારંગપુર આવો, દાદાને પ્રાર્થના કરવાનું ચાલુ કરી દ્યો અને અમે પણ અહીંયા દાદાને પ્રાર્થના કરીશું. તમને વિશ્વાસ નહીં થાય કે એક રાતમાં એવો ચમત્કાર થયો કે બીજા દિવસે તે સાજા થવા લાગ્યા અને તે પછી પંદર દિવસમાં તે સંપૂર્ણ રીતે સાજા થઈ ગયા. ડોક્ટરો પણ આશ્ચર્યચકિત થઈ ગયા કે આ કઈ રીતે શક્ય બન્યું. તેમણે ફરીથી જૂના રિપોર્ટ ચેક કર્યા પણ રિપોર્ટ પહેલાની જેમ ખરાબ જ હતા. હોસ્પિટલના તમામ અનુભવી ડોક્ટરોએ તેમના રિપોર્ટ જોયા, બધાય આશ્ચર્ય પામી ગયા અને કહે કે આ ચમત્કાર જ છે, જે સારંગપુરના દાદાના લીધે આજે આ ભક્ત સાજા થઈ ગયા અને હવે તે સારંગપુરમાં દાદાની સેવામાં લાગેલા છે. તે અઠવાડિયામાં માત્ર ત્રણ દિવસ બોમ્બેમાં પોતાના ઘરે જાય છે અને બાકીના ચાર દિવસ સારંગપુરમાં રહે છે. અને જો આપણે દાદાની સેવા ભક્તિ કરીએ તો દાદાના ઘણા ભક્તો છે જે દાદાની સેવામાં જોડાયેલા છે.
તો આવા ઘણા ચમત્કારો છે જે હનુમાન દાદા સાથે જોડાયેલા છે. હનુમાનજી સાથે લાખો ચમત્કારો સાથે આવા ઘણા ભક્તો છે. દાદામાં અતૂટ શ્રદ્ધા ધરાવતા ઘણા લોકો મંગળવાર અને શનિવારે દાદાના દર્શન કરવા દૂર દૂરથી સારંગપુર આવે છે. દાદાનો મહિમા એટલો અનોખો છે કે દાદાનું વર્ણન કેવી રીતે કરવું એમાં શબ્દો ઓછા પડશે. દાદાની દરેક પર એવી કૃપા છે. તો મિત્રો, આ અનુભવ કષ્ટભંજન હનુમાનજી સાથે સંબંધિત હતો. અમે તમારા માટે હનુમાનજી સાથે જોડાયેલા આવા અનુભવો અને પ્રસંગો લાવતા રહીશું. સારા કાર્યો કરતા રહો, hanuman chalisa કરો, રામના નામનો જપ કરતા રહો. કષ્ટભંજનદેવ દાદા અને ભગવાન શ્રી રામ તમારા બધાય પર આશીર્વાદ વરસાવતા રહે એ જ મારી પ્રાર્થના છે ભગવાનના ચરણોમાં. ભગવાનના આ પ્રસંગને શેર કરવાથી સારંગપુરવાળા દાદા તમારા પર ખૂબ પ્રસન્ન થશે. તો ભક્તો, આવા જ સારંગપુર કષ્ટભંજન દેવ અને સનાતન ધર્મને લગતા અવનવા અને લેટેસ્ટ સમાચાર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો. સર્વને જય શ્રી રામ, જય કષ્ટભંજનદેવ.